ભરૂચ નગરપાલિકા પ્રમુખના વોર્ડમાં જ રહીશોએ પીવાના પાણી મુદ્દે પ્રમુખની કેબિન બહાર જ માટલા ફોડ્યા. રાવળિયા ફળિયાના રહીશોએ પીવાના પાણી મુદ્દે હોબાળો મચાવ્યો. ચીફ ઓફિસરે સમસ્યા હલ કરવાની બાહેધરી આપતા મામલો થાળે પડ્યો. ચૂંટણી ટાણે જ ભરૂચવાસીઓનો પીવાના પાણી મુદ્દે હોબાળો. ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ સમર્થકો સાથે રેલી યોજી ઉમેદવારી પત્ર ભર્યું. કાર્યાલય પરથી રેલીની શરૂઆત થતાં જ લોકોનો આઈસ્ક્રીમ ઉપર તડાકા. આઈસ્ક્રીમના ખોખા લૂંટતા લોકો મોબાઈલ વિડીયોમાં કેદ. ઉમેદવારી પત્ર ભરતી વેળા ખિસ્સામાં ખેસ મૂકી દેનાર પુનઃ ખેસ પહેર્યા. ભરૂચ નગરપાલિકા પ્રમુખના વોર્ડમાં જ પીવાના પાણી માટે વલખા મુદ્દે રહીશોએ પ્રમુખની કેબિન બહાર જ માટલા ફોડી ભારે વિરોધ વ્યક્ત કર્યો હતો. ભરૂચમાં ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પીવાના પાણી માટે લોકોને વલખા મારવાનો વારો આવ્યો છે, ત્યારે આજે ભરૂચ નગરપાલિકા પ્રમુખના વોર્ડ નંબર સાતમાં જ આવેલ રાવળિયા ફળિયાના રહીશોએ પીવાના પાણી મુદ્દે માટલાઓ સાથે પાલિકા ઉપર દોડી આવી પાલિકા પ્રમુખની કેબિન બહાર જ માટલા ફોડી વિરોધ વ્યક્ત કર્યો હતો. જો કે ટોળાને શાંત પાડવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસર સંજય સોનીએ પીવાના પાણીની સમસ્યા બે દિવસમાં હલ કરી દેવાની બાહેધરી આપતા લોકોનો ગુસ્સો શાંત પડ્યો હતો. રહીશોએ પણ પાલિકા સામે રોષ વ્યક્ત કરી પાણી પુરવઠો નહીં અપાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
અમારે સત્તર વર્ષથી સંડાસ બંધાવી ગયા છે, એનો કોઈ કશું કરતા નથી. ગટરોના એનો ભૂંગળા નહીં નાખ્યા કે કશું નહીં. હવે અમે એ સંડાસને કરીએ, હું એમાં અમે કપડાં ભરીએ કે વાસણો મૂકીએ? એટલે અમારે આ જ પ્રોબ્લેમ છે કે અમારે ગટર લાઈન આવી જોઈએ. ને અમારે જે મેન માણસનું હોય ને તે આગળથી થઈ ગયું છે ને અમારા બધાના પંદર વીસ પંદર વીસ ઘર બાકી રહી ગયા છે સંડાસના.
બે મહિના થઈ ગયા, પાણી આવતું નથી. કોઈ એનો ટાઈમ નથી કે કયા ટાઈમ પર પાણી છોડશે. તો અમે બાજુ બાજુમાં પાણી ભરવા જઈએ તો બી રોજની લડાઈને ઝઘડા છે. તો અમને એક ટાઈમ પાણી આપો, પણ સારી રીતે આપો ને એક કલાક આપો ને મીઠું પાણી આપો. હું અમે ક્યાં જઈએ આટલા બધા?
ભરૂચમાં ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાની રેલી શરૂ થતાની સાથે જ લોકોએ આઈસ્ક્રીમના ખોખા લૂંટવા ભારે પડાપડી કરી હતી. ભરૂચ લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર પોતાની ઉમેદવારી નોંધાવવા માટે સમર્થકો સાથે ભવ્ય રેલીનું આયોજન કર્યું હતું, પરંતુ ઉમેદવારની રેલીની શરૂઆત થતાની સાથે જ લોકોએ રેલીને પડતી મૂકી આઈસ્ક્રીમના બોક્સો લૂંટવા માટે ભારે પડાપડી કરી હતી. વિડીયોમાં આપ સ્પષ્ટપણે જોઈ રહ્યા છો કે આઈસ્ક્રીમના ખોખા લેવા માટે લોકો પડાપડી કરી રહ્યા છે, તો કેટલાક લોકો તો આઈસ્ક્રીમના આખે આખા ખોખા લઈ જતા નજરે પડ્યા હતા. લોકચર્ચા મુજબ રેલીમાં જનમેદની વધુ પ્રમાણમાં બતાવવા માટે કેટલાક ગામોમાંથી બેરોજગારોને પણ લવાયા હોવાની વાતોએ ભારે ચર્ચા જગાવી છે. રેલી ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી ત્યારે ભાજપના જ એક દિગ્ગજ નેતાએ મીડિયાના કેમેરામાં આવવા માટે તેઓની આગળ પક્ષનો ઝંડો લઈને ચાલનારને ધક્કો મારી હટાવી રહ્યા હોવાની ઘટના વિડીયોમાં કેદ થવા પામી છે. જિલ્લા કલેક્ટર કચેરીની ઓફિસમાં ઉમેદવારી પત્ર ભરવા ગયેલા ઉમેદવારના સમર્થકોએ આચારસંહિતાને પગલે પોતાના પક્ષના ખેસ ખિસ્સામાં મૂકી દીધા હતા, પરંતુ ભરૂચના ધારાસભ્ય બોલ્યા, ખેસ તો પહેરી શકાય, અને તુરંત વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ ખિસ્સામાંથી ખેસ કાઢી પહેરી લીધો હતો, જ્યારે અન્ય સમર્થકોએ પણ ખેસ મંગાવીને પહેરતા હોવાના દ્રશ્યો વિડીયોમાં કેદ થવા પામ્યા છે.
પહેરાય પહેરાય પહેરાય. ખેસ પહેરાય ને અમારે પાર્ટીનો સિમ્બોલ છે,
પાર્ટીનું સિમ્બોલ નહીં, પાર્ટીનું મેન્ડેટ જ છે.
મેન્ડેટ જ છે. ખેસ છે એમનો તો અંદર તો છે જ. જો ભરતસિંહ તમે પહેરો.
પક્ષ કેટલો શિસ્તબદ્ધ છે તે સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા સેવાશ્રમ રોડ પરના કાર્યાલય ઉપરથી ડીજેને સથવારે ઉમેદવારી ફોર્મ ભરવા માટે સમર્થકો સાથે ભવ્ય રેલી યોજી હતી, જેની કેટલીક ઝલકો અત્રે પ્રસ્તુત છે. રેલીમાં કાર્યકરો અને હોદ્દેદારોની સંખ્યા ઓછી જોવા મળી, પરંતુ બહાર ગામથી બોલાવવામાં આવેલી જનમેદની વધુ પ્રમાણમાં જોવા મળી હતી. ભરૂચ ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા જ ઝાડેશ્વર સ્થિત નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં પૂજા અર્ચના કરી હતી. ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે પૂજન અર્ચન કરી ઋષિકુમારો અને બ્રાહ્મણોના આશીર્વાદ લઈ મનસુખભાઈ વસાવા ઉમેદવારી પત્ર ભરવા માટે રવાના થયા હતા, જે સેવાશ્રમ રોડ સ્થિત ભાજપ કાર્યાલય ખાતે આવી પહોંચી સમર્થકો સાથે મુલાકાત લીધી હતી.
ભરૂચ લોકસભા માટે છઠ્ઠી વખત ઉમેદવારી કરાવી છે.
મારામાં ભારતીય જનતા પાર્ટીએ જે વિશ્વાસ મૂક્યો છે એ ભારતીય જનતા પાર્ટીને પણ ખબર છે કે આ ભરૂચ લોકસભા છઠ્ઠી વખત જીતવામાં અમને કોઈ તકલીફ નથી પડવાની. અમારે જીત માટે એટલા માટે અમે પૂર્ણ વિશ્વાસ રાખીએ છીએ કે અમારું બૂથ લેવલ સુધી કાર્યકર્તાએ કામ કરી રહ્યા છે. સંગઠનમાં ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં નંબર એક પર છે. કોઈ પણ પાર્ટી સંગઠનમાં અમારી સરખામણી કરી શકે તેમ નથી.
ભરૂચના કંથારિયા રોડ ઉપર અસ્થિર મગજના વ્યક્તિએ રોડ ઉપરથી પસાર થતા વાહનોના કાચ તોડી આતંક મચાવતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ભરૂચ તાલુકાના કંથારિયા રોડ પર અસ્થિર મગજનો વ્યક્તિએ આતંક મચાવવા સાથે રોડ ઉપરથી પસાર થતા વાહનો ઉપર પથ્થર મારી વાહનોના કાચ તોડી લોકો ઉપર હુમલો કરતો હોવાની જાણ એકસો આઠને થતા તેઓએ સ્થળ પર દોડી જઈ અસ્થિર મગજના વ્યક્તિને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. અંકલેશ્વર તાલુકાના સુરવાડી ગામના પાટિયા પાસે ઈંટ ભરેલ ટ્રક ભૂવામાં ફસાઈ જતા દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી મુજબ અંકલેશ્વરના સુરવાડી ગામેથી ટ્રક નંબર જીજે સોળ ઝેડ સાત સાત આઠ પાંચનો ચાલક ઈંટ ભરીને જઈ રહ્યો હતો. તે દરમિયાન સુરવાડી પાટિયા નજીકથી ટ્રક માર્ગની બાજુમાં આવેલ ભૂવામાં ગરક થઈ જવા પામી હતી. અચાનક ટ્રક ભૂવામાં ખાબકતા દોડધામ મચી જવા પામી હતી. સદર સદનસીબે ચાલક સમય સૂચકતા વાપરી કૂદી પડતા તેનો આબાદ બચાવ થયો હતો. અંકલેશ્વર શહેર પોલીસે ખાલપાવાડ નજીક ખુલ્લી જગ્યામાં સટ્ટા બેટિંગનો જુગાર રમતા ત્રણ જુગારીઓની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેરના હાંસોટ રોડ ઉપર આવેલ ખાલપાવાડ રામકુંડ મંદિર સામે કેટલાક જુગારીયાઓ ખુલ્લી જગ્યામાં સટ્ટા બેટિંગનો જુગાર રમી રહ્યા છે. જેવી બાતમીના આધારે અંકલેશ્વર શહેર પોલીસ મથકના સ્ટાફે દરોડો પાડી જુગાર રમતા રાહુલ છનાભાઈ વસાવા, સુનિલ દિલીપભાઈ વસાવા અને શ્યામ અજયભાઈ ઠાકોરને ઝડપી પાડી તેઓ પાસેથી રોકડ દસ હજારથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડી ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વર શહેર પોલીસે પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા ત્રણ જેટલા આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસ મહાનિરીક્ષક શ્રી અભયસિંહ ચુડાસમા સાહેબ, વડોદરા રેન્જ આઈજી જિલ્લા પોલીસ રાજેન્દ્રસિંહ ચુડાસમા તરફથી અંકલેશ્વર ડિવિઝનમાં પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડવાના આદેશને લઈને અંકલેશ્વર શહેર પોલીસ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન મળેલ બાતમીના આધારે અંકલેશ્વર શહેર પોલીસના પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપી શાહરૂખ નરજીભાઈ પઠાણ રહેવાસી તારફળિયા, સત્તર શેખ રહેવાસી તારફળિયા, આસિફ નજીર ખાન રહેવાસી તારફળિયા નાઓ થોડા મહિના અગાઉ દારૂની હેરાફેરી કરતા હોય અને અંકલેશ્વર શહેર પોલીસે આ તમામ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા હતા. ત્યારે ગઈકાલ રોજ અંકલેશ્વર શહેર પોલીસે આ ત્રણેય આરોપીને પ્રોહિબિશનના ગુનામાં અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની ફરિયાદના કામે એક જ દિવસમાં પાંચ અલગ અલગ કેસમાં આરોપીને તમામ કેસોમાં એક એક વર્ષની સજા તેમજ ચેકની રકમ કરતા બમણી રકમનો કુલ ત્રણ લાખ ચાલીસ હજારનું વળતર ચૂકવવાનો ભરૂચના ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબનો હુકમ. ભરૂચમાં રહેતા ફરિયાદી યોગેશભાઈ ચંદુભાઈ રાવલ કે જેઓ ભરૂચ ઝાડેશ્વરમાં રહે છે અને ગુજરાત ફ્લોરો કેમિકલ કંપનીમાં નોકરી કરે છે, તેમની પાસેથી આરોપી મેહુલભાઈ અજીતભાઈ શાહે આશરે ચાર લાખ અંગત કૌટુંબિક મિત્રતા સંબંધના નાતે ઉધાર લીધા હતા અને આ રકમ થોડા સમયમાં ચૂકવી આપવાનું જણાવેલું, પરંતુ ત્યારબાદ તેઓએ ફરિયાદીની બાકીની રકમ ચૂકવી આપેલી ન હતી. જેથી ફરિયાદી યોગેશભાઈએ આરોપી મેહુલભાઈ સામે પોતાની બાકી રકમની વસૂલાત માટે સોળ બે બે હજાર પંદરના રોજ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળ ફરિયાદ કરેલી હતી અને તે ફરિયાદમાં આરોપીનો ઈરાદો શરૂઆતથી જ ફરિયાદીના નાણાં ડૂબાવવાનો તેમજ નામદાર કોર્ટની એસી તેસી કરી પોતાની નાણાંની જવાબદારીમાંથી છટકી જવાની નેમ રાખી આરોપીએ ફરિયાદી સામે સમાધાન કરી લીધેલું હતું અને તે પેટે બીજા નવા કુલ તેર ચેકો કાયદેસરના દેવા પેટે અલગ અલગ તારીખના આપેલા હતા અને તેવી હકીકતે આરોપીએ ખોટી રીતે સમય વ્યતીત કરી ચાલાકી વાપરી પોતાના મિત્ર યોગેશભાઈ સાથે પ્રથમથી જ છેતરપિંડી ઠગાઈ કરવાના ગુનાહિત ઈરાદા સાથે અપૂરતા ભંડોળવાળા પોતાના ખાતાના નવા ચેકો લખી આપેલા હતા અને જે તમામ ચેકો પરત ફરતા ફરિયાદીએ ફરી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કાયદાની જોગવાઈ મુજબ આરોપીને સબક શીખવાડવા ભરૂચ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં ફરિયાદો કરેલી હતી અને તે ફરિયાદો થતાં આરોપી શરૂઆતમાં કોર્ટ કેસોથી બચવા ભાગતો ફરતો હતો અને મહામુસીબતે વોરંટ બજાવી કોર્ટમાં હાજર કરવામાં આવેલો હતો અને કોર્ટે જેલમાં મોકલી આપવાની તૈયારી બતાવતા ત્યારબાદ આરોપી મેહુલ સામેના તમામ કેસો પૈકી કુલ પાંચ જેટલા નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળના કેસો અનુક્રમે એક સીસી નંબર છ જીરો આઠ જીરો બે હજાર સોળ, બે સીસી નંબર છ જીરો આઠ એક બે હજાર સોળ, ત્રણ સીસી નંબર આઠ આઠ જીરો બે હજાર સોળ, ચાર સીસી નંબર આઠ આઠ એક બે હજાર સત્તર, પાંચ સીસી નંબર બે ત્રણ ચાર સાત બે હજાર સત્તર નાઓ ભરૂચના મહેરબાન chief judicial magistrate M D Nandani સાહેબની કોર્ટમાં ચલાવવામાં આવેલા.